કે ભાઈબંધ, ગુડ ઇવનિંગ. આજે આપણે મળી રહ્યા છીએ સાંજે અને આપણે હાલ હાજર છીએ મારી ઓફિસ એસડી મોટર લેન્ડ. હવે આપણે દર વખતે ભાઈ તમારા માટે કંઈક ને કંઈક લઈને આવતા હોઈએ છીએ. સાંજનો માહોલ છે બહુ જબરજસ્ત દેખાઈ રહ્યો છે ભાઈ. કેવું છે ખબર છે? દિવસની એટલી બધી ગરમી પડી રહી છે ને, અને ભાઈ યાર સાંજનો માહોલ આવે ને ઠંડક થાય ને એટલે ભાઈ વાત જ કંઈક અલગ હોય છે દર વખતની જેમ. અને ભાઈ દુનિયા કેવી છે ખબર છે? નવરંગી દુનિયામાં રંગીન મિજાજ અમારા, એના જેવું કામકાજ છે ભાઈ. આજે બી મારા રંગીન મિજાજી ભાઈબંધો માટે આપણે ભાઈ જોરદાર કન્ડિશનમાં એક એલેન્ટ્રા ગાડી લઈને આવ્યા છીએ. એલેન્ટ્રા ગાડીની ભાઈ વાત નહીં થાય એવી બહુ જબરજસ્ત ગાડી છે. અને ભાઈ પબ્લિકની ફરમાઈશ હતી એક વખત કે ભાઈ તમે સૌરભભાઈ આ સાહીઠ સિત્તેર ને એંસી સો ઉપર ટ્રાયલ મારી તમને ગાડી બતાવો છો કે કે કોઈક દિવસ થોડી ઉપર તો જવા દો. તો ભાઈબંધ આજે આપણે પહોંચી ગયા છીએ એકદમ ઉપર અને તમારા માટે સો સો ટકા જેન્યુન ગાડી લઈને આવ્યા છે ભાઈ. ટ્રાયલની અંદર જોઈ લેજો મીટરનો કાંટો કેટલે અડેલો છે અને કોમેન્ટમાં લખી દેજો મીટર કેટલે એક્ઝેક્ટલી દેખાઈ રહ્યું છે તમને. હવે આપણે જઈશું ભાઈ ગાડી જોવા માટે. એની પહેલાં શરૂઆત કરી દઈએ ભાઈ બે લાઇનથી. તો દર વખતની જેમ આપણે કંઈક લઈને આવીએ છીએ તો આજે બી કહી દઈએ ભાઈ કે બીમાર હું મેં મુઝે અપની જિંદગી જીને દો, બીમાર હું મેં મુઝે અપની જિંદગી જીને દો, નહીં ખાની હે મુઝે કોઈ દવાઈ, મુઝે ખાલી ચાય પીને દો. આવો ત્યારે મળીએ ભાઈ ગાડી જોડે જઈને.
મીટરના કાંટા ભાઈ ગાંઠતા નથી હાઈવે ઉપર, નજર જતી હોય તો જોઈ લેજો અને એક કોમેન્ટ મારા ભાઈ કરવાનું ભૂલતા નહીં. એલેન્ટ્રા ગાડીનો ટ્રાયલ અત્યારે હાલ આપણે રનિંગની અંદર ઓન હાઈવે છીએ. જબરજસ્ત કન્ડિશનની અંદર એલેન્ટ્રા ચાલુ છે. એકવાર કોમેન્ટ કરી દેજો ભાઈ કાંટો જોયો હોય તો.
પહોંચી ગયા છે ભાઈ ગાડી જોડે. લાજવાબ કન્ડિશનની અંદર એલેન્ટ્રા દેખાઈ રહી છે ભાઈ તમને લોકોને. નંબર પ્લેટથી શરૂઆત કરશું આપણે. સાત ને ચાર અગિયાર ને બે તેર ને છ ઓગણીસનું ટોટલ થાય છે ભાઈ. ટોટલની તો વાત નહીં થાય એવી ખરેખર લાજવાબ ટોટલ છે. મેકવિલ બેકવિલ લાગેલા પ્રોજેક્ટર લાઇટો સાથે ગાડીની કન્ડિશન પડીકા પેક રેડી રેડી ને રેડી છે ભાઈ. બાકી ગાડીમાં કંઈ ઘટે એવું મને લાગતું નહીં. બાકી લાઇટોની કન્ડિશન માછલી આકારની જબરજસ્ત દેખાઈ રહી છે ભાઈ. હા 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 ગાડી એકદમ ઓકે છે ભાઈ. ચાર બાજુ પ્રદક્ષિણા કરી લો ભાઈ, ગાડીની કન્ડિશન બહારથી જોઈ લઈએ ભાઈ. આપણે ગાડીની કન્ડિશનની ચર્ચા કરવા માટે આગળ અંદર જઈશું મિત્રો. ગાડીની બોનેટની કન્ડિશન એકદમ ઓકે છે, ટોપની કન્ડિશન બી એકદમ ઓકે છે, વિન્ડશીલ્ડ વિન્ડશીલ્ડ એકદમ પ્રોપરલી ફિક્સ એન્ડ ઓકે છે. ચર્ચા કરીએ ભાઈ ચાવીની. એ ચાવી તો લાય.
હા ભાઈ, અમારા ચાવી લઈને જતા રહ્યા હતા ભાઈ. હા, એક તો કહી દે હાય, thank you. ચાવી ભાઈ આપણે હાથમાં આવી ગયેલી છે. ચાવીની કન્ડિશન આપણને કંઈક આ રીતે દેખાઈ રહી છે. હવે આપણે દરવાજો ખોલી દઈશું. દરવાજો ખોલીને અંદર જોઈ લઈએ શું દેખાઈ રહ્યું છે આપણને. દરવાજામાં ભાઈ ટ્રીમ એકદમ ઓકે કન્ડિશનની અંદર દેખાઈ રહી છે. ચાર પાવર વિન્ડોના બટન ભાઈ મિરર એડજસ્ટેબલ મળી જશે તમને અહીંથી. હા હા હા, એલેન્ટ્રાની ઇન્ટિરિયરની તો ભાઈ વાત નહીં થાય એવી, ખરેખર લાજવાબ કન્ડિશનની અંદર ઇન્ટિરિયર છે, એકદમ જોરદાર ઇન્ટિરિયર છે. ખરેખર બેસીએ ને તો એકદમ પ્રીમિયમ ફિલિંગ આવે એવું ઇન્ટિરિયર છે ભાઈ. મેન્યુઅલ મોડની અંદર ડીઝલમાં એલેન્ટ્રા છે. સીટ કવરોની કન્ડિશન એકદમ ઓકે છે. નોર્મલી ટોનિંગ થયેલા છે, મતલબ ફાટેલા છે નહીં સીટ કવરો. ડેશબોર્ડની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ. પુશ સ્ટાર્ટ વાળી ગાડી આવશે. હાય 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 હાય, કમ્પ્લીટ કન્ડિશનની અંદર સેલ બોલાય છે ભાઈ. ભાઈ ગાડીની કન્ડિશન તમે જો ભાઈ, એન્ડ્રોઈડ ટેપ અહીંયા મળી જશે, કંપની ફિટેડ જ છે ભાઈ. એન્ડ્રોઈડ નહીં પણ કંપની ફિટેડ ટેપ છે. ઓટો ક્લાઇમેટ એસી મળી જશે તમને આની અંદર. સ્ટેરિંગ ઉપર કંટ્રોલ કંઈક આ રીતે જોવા માટે મળે છે. ક્રૂઝ કંટ્રોલ તમને અહીંથી મળી જશે. સ્પીડ ઉપર ભાઈ એક જ જગ્યાએ લઈ જવાની અને પછી ક્રૂઝ કંટ્રોલ ચાલુ કરી દો એટલે ગાડી ભાઈ એની રીતે ચાલે રાખે. ટોપની કન્ડિશન એકદમ ઓકે દેખાઈ રહી છે ભાઈ. ટોપમાં બી કોઈ બી જતા લીટા લૂટી ખાંચા ખૂચી કે ભાઈ મેલું બેલું છે નહીં ટોપ. ચર્ચા કરીએ ભાઈ પાછળ જઈને આપણે એકવાર. પાછળનો દરવાજો ખોલી નાખ્યો છે ભાઈ. પાછળની ટ્રીમોની કન્ડિશન સારી છે ભાઈ. સીટ કવરો બીટ કવરો કોઈ બી જાતના ફાટેલા છે નહીં. ગાડીની કન્ડિશન ઓલ ઓવર જોવા જઈએ ભાઈ ગુડ ગુડ ને ગુડ જ છે, ચિંતા કરવાની થતી નથી. દર્શન કરી લઈએ ભાઈ ડેકીના. ડેકી તો ભાઈ બહુ જ મોટી છે. આની એક્સ્ટ્રા ઓર્ડિનરી સ્પેસવાળી ડેકી છે ભાઈ. આની અંદર લગભગ ગણતરી મૂકીએ અંદર ચાર માણસનો સામાન આરામથી અંદર આવી જાય. અને ચાર માણસોએ ભાઈ ફરવા માટે જવું હોય ને તો તમે આરામથી ભાઈ આ ગાડી લઈને ચાર માણસો બિંદાસ જઈ શકો છો ફરવા માટે. તો ગણતરી બેસતી હોય ને તો ભાઈ લઈ લેજો. ભાવની અંદર છે ને એકદમ સસ્તી હોય છે ભાઈ આપણી ગાડી. અને ગેરંટેડ ગાડીઓ આપવાનો આપણો શોખ છે, એટલે આપણે પબ્લિકને ગેરંટેડ ગાડી જ આપીએ છીએ ભાઈ. કેમ કે આપણને શું છે ભાઈ, પબ્લિક પૈસા ખર્ચે ને એ પ્રમાણે વસ્તુ મળે ને એમાં આપણને રાજીપો વધારે થાય ભાઈ. આગળથી બધું ઓરિજિનલ હો, ઓરિજિનલ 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 ભાઈ. એન્જિન કંપની ફિટેડ એટલે કંપની ફિટેડ જ છે, બરોબર છે. તો બાકીની ચર્ચા ભાઈ તમારી સામે કરી લઈએ. અને ભાઈ પેલા કિલોમીટરના તમને દેખાયા હોય ને આંકડા તો એકવાર કોમેન્ટ કરી દેજો મારા ભાઈ. મળીએ તમારી સામે આવીને. બે હજાર ને સોળ સત્તરના વેરિયન્ટની ભાઈ એલેન્ટ્રા લાજવાબ કન્ડિશનની અંદર ગાડી, ડીઝલ વેરિયન્ટ, સેકન્ડ ઓનર સાથે ગાડી રેડી છે. કિલોમીટર એક લાખ ને બાર હજાર ફરેલી છે ગાડી. ગાડીમાં કશું જ ઘટે એવું નહીં ભાઈ. હવે ભાવતાલની ચર્ચા કરી લઈએ ફાઇનલી ભાઈ, સાત લાખ ને એકસઠ હજાર રૂપિયામાં ગાડી આપી દેવાની છે. ગણતરી બેસતી હોય તો કોમેન્ટ કરી દેજો અને ભાઈ નંબર આપેલો છે, ફોન બી કરી દેજો. અને ભાઈ લાસ્ટમાં છે ને એક કામ કરજો, તમે મારી ચેનલને લાઇક અને વિડીયોને સોરી વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ ત્યારે મિત્રો નવા વિડીયોની અંદર.